નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 17/05/2024, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1800થી 5476 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3400થી 5640 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 3500થી 5600 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4500થી 5770 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4850થી 5310 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5710 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 5675 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 3740થી 5700 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 5115થી 5832 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4321થી 5651 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 4700થી 4860 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5480 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5680 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3500થી 5701 રૂપિયો, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 5100 રૂપિયાથી 5600 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો જીગો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.